જમ્મુ કાશ્મીરમાં આતંકીઓ દ્વારા કરવામાં આવેલ હુમલાની ઘટનામાં માર્યા ગયેલા સ્વર્ગસ્થ આત્માઓને શાંતિ મળે તે માટે હોમગાર્ડ જવાનો દ્વારા પ્રાર્થના કરવામાં આવી. જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓ દ્વારા નિર્દોષ લોકોની હત્યા કરવામાં આવી છે, જેને લઈને સમગ્ર ભારત દેશ સહિત સમગ્ર પંથકમાં હાહાકાર મચી જવા પામ્યો છે અને ઠેર ઠેર શ્રદ્ધાંજલિના કાર્યક્રમ તેમજ વિરોધ પ્રદર્શન સહિતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે તળાજા શહેરમાં હોમગાર્ડ યુનિટ દ્વારા પણ પહેલગામમાં પર્યટકો ઉપર થયેલા આતંકી હુમલાની ઘટનામાં જે લોકો સ્વર્ગસ્થ થયા છે તે તમામ આત્માને શાંતિ મળે અને તેમના પરિવાર ઉપર આવેલી આપત્તિ સહન કરવાની ઈશ્વર શક્તિ આપે તેવી હોમગાર્ડ યુનિટ દ્વારા પ્રાર્થના કરવામાં આવી હતી. આ સમયે મોટી સંખ્યામાં હોમગાર્ડ જવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને પ્રભુને પ્રાર્થના કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા.
આપણે આજે શોકસભા રાખીએ છીએ, જે આપણે 27 જણા જે આતંકવાદી હુમલામાં એક્સપાયર થયા છે, જે મૃત્યુ પામ્યા છે 27 જણા, એના આત્માને શાંતિ મળે એ માટે આપણે શોકસભા રાખીએ છીએ. ઓ.